કે વાજ્યો મેના મેનો એક વાજિયા મેનો બાપુ, કોકના મેનાથી તમે આગળ પણ આવી શકો છો, કોકના મેનાથી તમને દુઃખ પણ થાય. કે જેસલ જાડેજો કચ્છનો કાળુડો નાગ, જેસલ જાડેજો કચ્છનો કાળુડો નાગ, જો એની ભાભી એને એવું કીધેલું, જેસલ જાડેજા તોરી ગોળી તરવી તલવાર અને તોરી સતી જો લાવું ને તો હું જેસલ જાડેજો બનું, નકર હું તને નહીં માનતી બાપુ. જેસલ જાડેજો મેનાનો મારેલો તોરી ગોળી તોરી તલવાર ને તોરા તે સતી લાવ્યો ને બાપુ, તેવરા તે સતી એવું કીધેલું કે જાડેજા પાપ તારો પડકાર જો સતી રાણી કહું છું, જો તારી મેળવીને બુડવા દઉં તો એક આ સતીનું વચન છે બાપુ. જેસલ જાડેજો સતી રાણીને બોલ્યો કે વનના તે મોરેલા માર્યા, માથાના વાર જેટલી તો કુંવારી ધોની લૂંટી બાપુ. એ જેસલ જાડેજો જો હાચું બોલતા હોય, ભલે આપણે એક ખોટું કર્યું હશે ને ચાર માણસ વચ્ચે જો હાચું બોલશું ને બાપુ, આજે જેસલ જાડેજા પીર થયા છે, થયા છે ને થયા છે. એટલે જગતમાં કહી દે ને કાલે તો આવું પીતેલું અને આજે ભગત બની ગયું બાપુ. એ જ જેસલ જાડેજા પીર થાય. તારાથી કોઈનું હારું ના ટકાય તો બાપુ કોઈનું ખોટું પણ નહીં બોલવું. અત્યારે લગ્ન તોડવા વાળી જ પહેલા જમવા ઊભી હોય. અત્યારે દુનિયામાં કેવું છે કે દોત દેખાડવાના એ અલગ છે બાપુ, વાગલવાના એ અલગ છે. અમુક કહી જાય ને કે બાપુ એકચ્યુઅલી અમને જેસલવાળા બાપુ ખપતા નહીં. બાપુ તને બળદ દે છે તો જ નહીં ખપતા હોય ને આટલા બધા ખપે છે તને જોનો બળે. મેં કઈ તાર બાપને લઈ લીધા છે. અને મેં એટલું જ શીખવાડ્યું છે ને કે તમે વાઘની પેટ ભરો, મર્દ છો મર્દની પેટ ભરો, એવું જ છે ને બાપુ. એને કડલો કડલો આખો સોનાનો કડલો છોડીને ચૂડીઓ પહેરવી હોય તો બાપુ પહેરી લેજે વટથી, અમે કઈ ના પાડીએ બાપુ. તને ભિખારીને સાવ સોનાનો કટોરો હાલો ને બાપુ તો એ ભીખ જ માગે, એને કઈ ફરક નહીં પડે. કાળિકાએ જો પતે રાજાને કીધું હોય કે રાજા તારા પાયા ચાર હોનાના હતા, હું એક કાળિકા બોલું છું બાપુ, તું જો મને ઓળખ્યો હોત ને તો આજે પતે રાજાની મોહ માયામ જો બે મિનિટની મોહ માયામ જો આજે એનું નામ નિશાન મટી ગયું છે બાપુ. માના માટે કહેવા માટે તો ઘણા બધા શબ્દ છે કે કેમ માનો દરિયો મમતાનો દરિયો બાપુ કોઈનાથી મપાય નહીં. હું તો પેલા એક પડકારો તમને કહું કે કોઈ પણ શીખેલું હોય ને તો જેસરવાળા બાપુને મૂઠ મારી શકો છો, ખુલ્લી ચેલેન્જ હો, માર દેજો. અને તઈ રહ્યું રહ્યું જો ના મરાય, જો તઈ રહ્યું રહ્યું ના મરાય તો અમારા સેવકને પાણી ગલાસ વારીને આલ દેજો બાપુ, તમારા હોમે પી લેશે બાપુ. જો ત્રિલોકનો નાથ જો કૃષ્ણ અવતાર જો એવું કહેતો હોય કે અર્જુન, જો મારું મોત એક પારધીના બોને જમણા પગના અંગૂઠે જો એક કદમની ડાળીની નીચે જો લખેલું હોય તો બાપુ આપણું મોત હોય જોડે મંડરાતું હશે. આપણે કોઈ માઈ ગમલાથી બીવાની જરૂર નહીં બાપુ. જે દાડે આવશે ને એ દાડે વટથી જતા રહેશું બાપુ. આવું છે ને તમારે ભણી. આ તો અમારે જીજે સિક્સ માં શું કે ખબર, પંચમહાલ મેં તો ના જવાય, બહુ શીખેલો. શું શીખેલા બાપુ? આપણું આપણને કર્મ નડે બાપુ, બીજું કશું નડતું નહીં. તમે લોકોના બૂસ માર્યા હોય તો તમે ખાટલો રીબાઈ રીબાઈ મરવાના. અને નર્ક ને સ્વર્ગ બધું આ જ છે. તો ચાર માણસ વચ્ચે તમારી ઇજ્જત થાય ને બાપુ, તો એનાથી મોટું સ્વર્ગ ઉપર પણ નથી બાપુ. અને ખાટલો રીબાઈ રીબાઈ મરો એટલે સમજી લેવાનું આ નર્કના દાડા આયા છે બાપુ. પછી અહીંયા આગળ ડેરો એ જઈને નારિયેળો મોનવો નહીં. પછી ગોટે દોરા પેટ મેં લારા. શું કરવાનું બાપુ? બાર બીજનો ધણી અમુક કે છે ને, આ સ્ત્રી જાતને ખાસ કહું બાપુ, મારી માં છો, મારી બેન છો કે ગમે તે હશે, પણ હું તમને કહું કેમ કે સ્ત્રી જાત હોય ને બાપુ, પરણેલી હોય ને એને માથે મોઢે ઓઢેલું હોવું જોઈએ. કેમ કે ભગવાનના દરબારમાં બેઠા હોય ને એટલે માથામાં સિંદૂર ને ગળામાં મંગળસૂત્ર હોવું જોઈએ સો ટકા. કેમ કે શાસ્ત્ર બોલે છે બાપુ, જો અતારોથી તમે ના પહેરો ને તો સમજી લેવાનું અતારોથી જ વિધવા જેવું જીવન જીવો છો બાપુ. આ ફેશનેબલ હોંભરી લેજો બાપુ, આ મનથી બોલે અને ખોટું લાગે તો મારો રોમ રાખે તમને. હવે આવું કીધું ને એટલે હવે હાલ ના ડોકે, પણ પહેલેથી જ રાશિ હોત તો ડોકવું જ ના પડત ને બાપુ. ચોરીના ચાર ફેરા જો અગ્નિની સાક્ષીની અંદર જો પવિત્ર બંધનનો ધાગો પહેર્યો હોય બાપુ, એ ધાગો ક્યારે ઉતરે? કે આપણો જીવન સાથી આપણને છોડીને બાપુ જાય ને તારે એની હંગાતા ઉતરી જાય બાપુ. તમે તો જીવતે જીવ ઉતારો છો, એટલે સમજી લેજો પંચમહાલની અંદર વધારે ને વધારે વિધવા બહુ હશે બાપુ, છે ને? જીવતે જીવાનું ના રાખો ભાઈ, કરવા ચોથ ખાલી ઇન્સ્ટાગ્રામે પોસ્ટ મૂકવા બહુ સારું ના લાગે બાપુ. ત્રણસો પોસઠ દાડા પછી લાગશે ને બાપુ, એનું આયુષ્ય વધશે. અને સમજજો, શાંતિથી ઘરમાં હવે બેસીને ખાજો તો જગતની અંદર કોઈ દાડો ઝઘડા નહીં થાય બાપુ. આપણા જ ઘરમાં જો ઝઘડા હશે ને તો હોમે વારે રોટલો રોધીને વધારે ખાશે. કેમ? હા, હવે સારું લાગે છે. પણ જો બાપુ તમારું ઘર સુખી હશે ને તો હોમે વાળાને એટલું બળી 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 બળીને એવો હુકાઈ જશે કે વાની ઘર ઝઘડા ચમ નહીં થતા, એવું તો શું કરાયેલા છે બાપુ. એટલે કહું છું કે વટતી રહો તમારી રીતે. અમુક ને એવું લાગે કે બાપુ તો બધું ખોટું બોલે છે, તો મેં કઈ તાર બાપના લઈ લીધા, મારે કઈ તાર ઘેર સ્વાગત કરવા આવું છે?
સત્ય હંમેશા કડવું જ હોય બાપુ. જો ગરબઈ હોય ને ચીડીઓ બહુ આવે. કડવાશ, જો કડવી દવા પીશો તો બાપુ વહેલું મટે, મટી જાય ને. અને ગરપણ બહુ રાખો તો ડાયાબિટીસ થશે બાપુ, કાલે આંખોમાં નહીં દેખાય, પાંચસો એમએલ ની ગોળીઓ ખાવી પડશે. સત્ય છે ને? અત્યારે બધા ભેંસ રાખતા હશે, બધું રાખે. બાપુ અમારી ઘેર આવીને શું કે છે? બાપુ અમારી ભેંસ નહીં ઊભી રહેતી. બાપુ નોખે તો ઊભું રહે, ના નોખે તો ના ઊભું રહે. એવું બધું હોય. અમે હોય રાખીએ છીએ ગાયો કે અમે અમીર બાપની ઓલાદ છીએ. અને દેવ પણ જેને રમતું હોય એને સમય સમયની રીતે રમવા આવે. સમય હોય એનો રમવાનો, કે આરતીનો સમય હોય કે સંકટ વેરાનો સમય હોય બાપુ, ત્યારે રમવા આવે. ચાર જુગની સતી એના ખોરીએ રમતી હોય તો માથે મોઢે ઓઢેલું હોવું જોઈએ બાપુ. તો ઓના જ ચરિત્રોનું જો ઠેકવાનું ના હોય તો આપણે એના શું દર્શન કરવાના? સત્ય છે ને? અમુક એવું કે કે બાપુ અમને તો પરચો છે પણ હજુ ફોડ નહીં પાડતા, કારણ કે નવો નવો બન્યો છું ને એટલે. એ તો આ તો મંચુરિયન થોડું બનાવશે કે હાફ ને ફૂલ બને છે એમ. બાપુ જેને બાર બીજનો ધણીનો જો પરચો હોય ને, અરે સાત વર્ષનું છોકરું હોય ને બાપુ, જો પોપટની પેટ બોલી જાય તો સમજી લેવાનું ત્રિલોકનો નાથ એના ખોરીએ ઉતરેલો છે બાપુ. આવો પરચો જોઈએ. પાછા એવું કે બાપુ કશું નડતું તો નહીં. એટલે તારા ઘેર ખોરીએ જો ભગવાન હોય તને પાછું નડે? એ બાપુ તને તારા કર્મ નડે છે બાપુ, બીજું કઈ ના નડે. આજે હું ડેગુ કરતી રમવા આવ્યો છું બાપુ, આજે લગાડી અને હાથ મેં ના ચાલુ તો લગીને ઓલણ ના થાય બાપુ. અને કોઈને એવું લાગે કે જો ઠંડી છે તો ઉતારી શકો છો બાપુ. હા હા, અમુક ને એવું હોય ને. હા, જો બાપુ હું ડેગે જો લગાવ ને ઉકળતી ડેગે જો હું રમવા જાઉં હું દેખાઉં તો સમજી લેવાનું મારું કર્મ નડ્યું મને, મેં કઈ ખોટા કર્મ કર્યા છે. અને અમુક જણ શું કહી જાય, બાપુ લેડીઝ એવી હતી ને એટલે અબરચે કર્યું એટલે દગાઈ. બાપુ એનું નામ ના પડે, હાડા તારા કર્મ જ તને નડે છે. ભલે આપણું ખોરિયું જેવું હશે પણ એના ખોરીએ જો કોઈ ત્રિલોકનો નાથ હોય બાપુ, એનો ખોરિયો પણ ભગવાન હોય, ભગવાન દાઝવા દે કોઈ દાડો? બાપુ અમાર જેસર મેં તો તમે આવો ને, વરકાર હોય તો ઉમરા બેસીને જતું રહેશે, અને તમારે બને તો લેંબો જોઈએ, કારો મગડો જોઈએ, આવું બધું આ શું છે બાપુ? ભગવાન ચોવીસ પ્રમાણની અંદર એવું કે છે કે જીવ માત્ર દયા કરો, ભૂખ્યાને આપો અન્ન. બાપુ એ જ નર મારો સેવાનો અધિકાર છે બાપુ, બીજો કોઈ નહીં બાપુ. આવે છે આવે બકરા કપાવડાવે હે, એ ખાવા હોય તો ખાજો, મારા બાપનું કઈ જવાનું નહીં, પણ સમજો તો.
બાપુ આ જગ્યા પર બેઠો છું ને તો અહીંયા પર મારી બેન પણ છે બાપુ, એટલું યાદ રાખજો. એટલે મારી બેન પર હોય અમુક નહીં કહેતા કે ચાડીઓ બાપુ જો થાય ને ત્યાં જ કરવાનો છે. જેસરવાળા બાપુ જેવો અક્ષર લિપટેલો છે ને તો ચોય ઘડી નો ઘડી આવશે, ખબર હોય નહીં પડે. આ બધા દાડો હુનો ના હોય બાપુ. હા, જો ચાડીઓ થાય તો જ કરવાનો. અમુક ને તો જેવું કહું, અમુક તો બહુ પ્રેમથી બેન હસતા હોય છે, અમુક તો જબરજસ્તી હોય. બાપુ ના હે તો તકલીફ પડતી હોય તો ના હે તો પેલો જોડે વાળો એવું કે તને ચચરે છે, એટલે પેલો બાપુ બેરે બેરે પાછો જેને ચચરતી હોય વચ્ચે જ બેહી ગયો હોય, તો એવો જાય ચમ ચમ બચારો, ઓમ ઉભો થઈને ના જાય ને ઓમ ના જાય. બાપુ દૂધ મેં પોરા કાઢવા વાળા તાર બેઠા છે, બેઠા છે ને આ જયેશભાઈ ના વોક ને બાપુ એને તો સંપલ હોય નહીં પહેરતો, વિચાર તો કરો, મને બોલાવ ને બોલાવ એવો સંપલ જ નહીં પહેરતો. એટલે આવી બાધા ના હોય કોઈ દાડો. પણ આવું ભગવાન નહીં કહેતો, પણ એના મનમાં એવું કે સંપલ ના પહેરતો બાપુ વહેલા તો આવે, એટલે જતો જતો એને સંપલ એકલા લઈ આવજો, ના હોય મારે મોજડી આલ દેજો, પણ પહેરાઈ દેજો બાપુ. લાયા છે ભગવાન એવું નહીં કહેતો કે મારી બાધા રાખો તમે મરણ મેં ના જશો. સંસાર બાપુ સંસારની અંદર આવ્યા છો ને તો બાપુ નાત જાત ભેદભાવ ના આવે ને તારું મારું કોઈ દાડો કોઈ કરે નહીં બાપુ. એ જ નર આજે જગતની અંદર પૂજાયો છે બાપુ, નકર ના પૂજાય બાપુ. અત્યારે વસ્તારની બાધા લે એટલે એમ શું કે ખબર તમને કે બાધા છે મારે મરણ મેં ના જવાય બાપુ, તું મરી જઈશ તો કૂતરાય નહીં આવવાના બાપુ, તું કોઈના ઘેર ગઈ હોય તો તાર ઘેર આવશે, બતારે હોય બાધા છે પેલો હોય ને. સંસાર મેં આવ્યા છો, આ કાયા ચાર દાડાની છે બાપુ, ક્યારે જતી રહેવાની? આ કાયા પર કોઈ દાડો અભિમાન ના કરતા, તારું મારું જગત મેં કોઈ દાડો કરતા ના બાપુ. વટ જો તમારો જ રાખવો હોય ને તો પારકા પાદર મેથી આપણા બેનની જો જોઈને આવતી હોય ને બાપુ એને આવકારવાનો જો વટ રાખજો તો આપણી બેનને કોઈ દાડો પારકા પાદર મેં મેનું નહીં પડે બાપુ. એવું ના કે કે તારા ગોમની અંદર અમને સંસ્કાર કે હાવરો સ્વભાવ નતો મળ્યો, તારા ગોમે આવા નડેલા બાપુ. એવું કેવું જોઈએ કે તારા ગોમ જેવું ગોમ ના જેવું જોઈએ બાપુ. જગતની અંદર આપણી બેનને દુઃખ નહીં પડે, આજે નહીં કાલે નહીં. અને અમુક જ કેવા હોય કે આપણી બેન તો બગાડવા વાળા આપણા જ હોય. ના મારામાં બગાડેલું એટલે બગાડવાનો, જિંદગી તારામાં આમ જ પતી ગઈ બકા. અને બાપુ તમારું વેર હોય ને તો હોમી સાથે મારી આવવાનું, એ જ મર્દનું પાડ્યું હોય બાપુ. આ.